વાંધો નહીં, વાંધો. ચલો ભાઈ, નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, GG Study Hub ચેનલમાં હું કે કે ગેલોત આપ સર્વનું હાર્દિક સ્વાગત કરું છું. આજે ઓગણીસ સપ્ટેમ્બર બે હજાર ચોવીસના મોસ્ટ ઇમ્પોર્ટન્ટ કરંટ અફેર્સની આપણે ચર્ચા કરવાની છે. આપણા કરંટ અફેર્સની ખાસિયત એ છે કે જે પણ ક્વેશ્ચનો આવે છે ને એના રિલેટેડ જેટલા પણ ક્વેશ્ચનો હોય ને કરંટ અફેર્સના, એની આપણે ચર્ચા કરીએ છીએ. ઓકે, એટલે તમે વારંવાર એ વસ્તુને વાંચી જશો ને એટલે યાદ રહી જશે. શરૂઆત કરીએ છીએ લેક્ચરની મોટિવેશન કોટો સાથે. તમારે બધા મોટિવેશન કોટો વાંચવાનું. જીત નિશ્ચિત હોય તો કાયર भी लड़ सकता है. जीत निश्चित हो तो कायर भी लड़ सकता है. बहादुर वो कहलाते हैं जो हार के सामने हो फिर भी मैदान नहीं छोड़ता. ઓકે, ચલો આજના લેક્ચરનું important I M P, most I M P question શું જવાબ આવશે ભાઈ? યસ, બંદરો, શિપિંગ અને જળમાર્ગ મંત્રાલયના નવા બ્રાન્ડ એમ્બેસેડર તરીકે કોની નિમણૂક કરવામાં આવી છે? મનુ ભાકર. મનુ ભાકર એટલા માટે ઇમ્પોર્ટન્ટ છે, પેરા ઓલિમ્પિક્સની અંદર બે ગોલ્ડ મેડલ લાવનારી ભારતની પ્રથમ મહિલા. બે બ્રોન્ઝ મેડલ, એમને કયા મેડલ લાવે છે ભાઈ? બ્રોન્ઝ. પરંતુ સતત બે મેડલ લાવનારી ભારતની પ્રથમ મહિલા છે. ઓકે, મનુ ભાકર કઈ રમત સાથે સંકળાયેલી છે ભાઈ? શૂટિંગ. કયા રાજ્યથી બિલોંગ કરે છે? યસ. ચલો નેક્સ્ટ ઇમ્પોર્ટન્ટ પોઈન્ટ જોઈ લઈએ. કેન્દ્રીય બંદર અને શિપિંગ જળ મંત્રાલયના શૂટર મનુ ભાકરને બ્રાન્ડ એમ્બેસેડર તરીકે નિયુક્ત કર્યા છે. કેન્દ્રીય બંદર અને શિપિંગ જળ માર્ગના મંત્રી કોણ છે ભાઈ? સર્વાનંદ સોનોવાલ. પેરિસ ઓલિમ્પિક બે હજાર ચોવીસમાં મનુ ભાકરે દસ મીટર એર પિસ્તોલની ઇવેન્ટમાં અને દસ મીટર એર પિસ્તોલની જે મિક્સ ઇવેન્ટ છે એની અંદર એમની સાથે મિક્સ ઇવેન્ટમાં કોણ હતું ભાઈ? સરબજોત સિંહ. એમને બ્રોન્ઝ મેડલ જીત્યા છે. તો એમને કેટલા મેડલ જીત્યા છે ભાઈ પેરાઓલિમ્પિકમાં? બે. કયા medal? Bronze medal. Paris Olympic બે હજાર ચોવીસના સમાપન સમારોહમાં પી આર શ્રીજેશ સાથે તેઓ મનુ ભાકર પણ ધ્વજવાહક હતા. ઓકે, તો આ પણ ઇમ્પોર્ટન્ટ છે. અને મનુ ભાકરનો જન્મ છે ને હરિયાણા જે ઝજ્જરની અંદર થયેલો છે. અને મનુ ભાકર કયા રાજ્યથી બિલોંગ કરે છે ભાઈ? હરિયાણા રાજ્યથી બિલોંગ કરે છે. જો, મેલબોર્ન યુનિવર્સિટીએ ભારતના કયા શહેરમાં સેન્ટર ખોલ્યું છે? મેલબોર્ન યુનિવર્સિટી ભાઈ ઇમ્પોર્ટન્ટ છે. કયા શહેરની અંદર ભાઈ? ચેન્નઈ. ઓકે, જોઈ લો, એક સેકન્ડ, નવી દિલ્હી આવશે હો ને. કયું છે ભાઈ? નવી દિલ્હી. મેલબોર્ન યુનિવર્સિટીએ નવી દિલ્હીની અંદર એનું સેન્ટર ખોલ્યું છે. જો કેટલાક ઇમ્પોર્ટન્ટ પોઈન્ટ જોઈ લો. મેલબોર્ન યુનિવર્સિટીએ નવી દિલ્હીમાં તેનું વૈશ્વિક કેન્દ્ર શરૂ કર્યું છે.
સંશોધન અને શિક્ષણ વચ્ચે સહયોગની માહિતીને આપલે માટેની સુવિધા આપશે. મેલબોર્ન યુનિવર્સિટી છે ને એ ઓસ્ટ્રેલિયાની એક સરકારી સંસ્થા છે અને ઓસ્ટ્રેલિયામાં જે પ્રથમ ક્રમે છે. ઓકે, એને પોતાનું સેન્ટર કઈ જગ્યાએ ખોલ્યું છે? નવી દિલ્હી ખાતે. જો કેટલાક મહત્વપૂર્ણ સમાચાર જોઈ લઈએ કે આઈઆઈટી દિલ્હીએ અબુધાબીની અંદર તેનું પ્રથમ આંતરરાષ્ટ્રીય કેમ્પસ ખોલ્યું છે. આ મેં ક્વેશ્ચન કરંટ અફેર્સમાં ચલાવેલો છે કે આઈઆઈટી દિલ્હી જે છે એને અબુધાબીની અંદર પોતાનું પ્રથમ આંતરરાષ્ટ્રીય સેન્ટર ખોલ્યું છે. આઈઆઈટી મદ્રાસે શ્રીલંકામાં પોતાનું નવું કેમ્પસ ખોલ્યું છે. અને Central Board of Secondary Education એટલે સીબીએસઈએ નવી ઓફિસ કઈ જગ્યાએ ખોલી છે ભાઈ? દુબઈની અંદર. તો બે જણાએ દુબઈની અંદર ખોલ્યું છે. એક તો આઈઆઈટી દિલ્હીએ અબુધાબી, ઓકે, જે યુએઈ પણ, જે દુબઈ છે ને એ પણ યુએઈમાં આવેલું છે અને અબુધાબી પણ ક્યાં આવેલું છે? યુએઈમાં. ભારતનું પ્રથમ આઈઆઈટી સેટેલાઇટ કેમ્પસ જે ઉજ્જૈનની અંદર વિકસાવવામાં આવ્યું છે, ભારતનું પ્રથમ છે. આ યાદ રાખજો ભાઈ, ભારતનું પ્રથમ આઈઆઈટી સેટેલાઇટ કેમ્પસ કઈ જગ્યાએ? તો ઉજ્જૈનની અંદર. તો ઇમ્પોર્ટન્ટ કરંટ અફેર્સ જોઈએ. જો તાજેતરમાં પ્રેક્ટિસ એઆઈ કે વાય એ એટલે કે આઈક્યા ક્યાં શરૂ કરવામાં આવી છે ભાઈ? તો ક્યાં શરૂ કરવામાં આવી છે ભાઈ? ચેન્નઈ ખાતે. કઈ જગ્યાએ? ચેન્નઈ. જો આઈઆઈ અઢાર અને ઓગણીસ સપ્ટેમ્બરના રોજ ચેન્નઈ તમિલનાડુ ખાતે એઆઈકેના વ્યાયામ હાથ ધરવામાં આવ્યું છે. વ્યાયામ એટલે કે એનું પ્રેક્ટિસ હાથ ધરવામાં આવી છે. એઆઈએ વ્યાયામની આંતરરાષ્ટ્રીય આપત્તિ વ્યવસ્થાપન માટે, તમને એમ કે સાહેબ આઈકા છે શું? તો ઘણીવાર ડિઝાસ્ટર આવે ને, પૂર આવે, ફ્લડ આવે, તો ત્યારે આપણી ભારતીય સેના આર્મીને બોલાવવામાં આવે છે અને આપણી એક એનડીઆરએફની ટીમ પણ કામ કરતી હોય છે, નેશનલ ડિઝાસ્ટર વાળી. Okay, N D F A, National Disaster Management Authority. Okay, તો આ સંસ્થા, બંને સંસ્થાઓ વચ્ચે સમન્વય કરવા માટે આ એક પ્રેક્ટિસ શરૂ કરવામાં આવી છે, જેનું નામ શું છે ભાઈ? એઆઈ કે વાય એ એટલે કે આઈક્યા નામ બોલાય છે. પણ તમે ખાસ ધ્યાન રાખજો, આપત્તિના મુદ્દાઓ પર ચર્ચા કરવા માટે કવાયત હાથ ધરવામાં આવી છે. આની અંદર કોઈ પ્રેક્ટિસ કે કવાયત નથી થવાની. આ બંને ભેગા થઈને ચર્ચા કરશે કે ભાઈ જ્યારે આપત્તિ આવે ત્યારે આપણે કેવી રીતે એને સામે લડશું. આ કવાયતના મુખ્ય વિષયો શું છે? સુનામી, ભૂસ્ખલન, પૂર, જંગલની અંદર આગ લાગે ત્યારે અથવા તો ચક્રવાત આવે ત્યારે એને નિપટવાનું છે. નેશનલ ડિઝાસ્ટર મેનેજમેન્ટ ઓથોરિટી ભારતમાં આપત્તિ વ્યવસ્થાપન માટેની સર્વોચ્ચ સંસ્થા છે. આ પ્રશ્ન એકવાર પરીક્ષામાં પૂછાઈ ગયો કે એનડીઆરએફ જે છે એના વડા કોણ હોય છે? ઓકે, તો હંમેશા વડાપ્રધાન છે ને એના પ્રમુખ એટલે કે અધ્યક્ષ હોય છે. આપત્તિ વ્યવસ્થાપન અધિનિયમ બે હજાર પાંચ, આ પણ પરીક્ષાની અંદર પ્રશ્ન પૂછાઈ ગયો કે ભાઈ આપત્તિ વ્યવસ્થાપન અધિનિયમ છે બે હજાર પાંચ, એ સત્યાવીસ સપ્ટેમ્બર બે હજાર છ ના રોજ તેની ઔપચારિક રચના કરવામાં આવી છે. શું છે ભાઈ?
જવા દઉં. હા, નેક્સ્ટ. ચલો ભાઈ, ભારતીય કલા ઉત્સવની પ્રથમ આવૃત્તિ ક્યાં યોજાઈ છે? ઓકે, તો ખાસ ધ્યાન રાખજો, કઈ જગ્યાએ ભાઈ? સિકંદરાબાદ. ઓકે, ભારતીય કલાની પ્રથમ આવૃત્તિ જોઈને ઇમ્પોર્ટન્ટ પોઈન્ટ જોઈ લો. ભારતીય કલા ઉત્સવની પ્રથમ આવૃત્તિ સપ્ટેમ્બર ઓગણત્રીસ સપ્ટેમ્બરથી છ ઓક્ટોબર બે હજાર ચોવીસ દરમિયાન સિકંદરાબાદ ખાતે, ઓકે, રાષ્ટ્રપતિ નિલયમ સિકંદરાબાદ ખાતે યોજાશે. આ ફેસ્ટિવલ અરુણાચલ પ્રદેશ, આસામ, મણિપુર, મેઘાલય, મિઝોરમ, નાગાલેન્ડ અને સિક્કિમ, ત્રિપુરા રાજ્યની કલા અને સંસ્કૃતિનું પ્રદર્શન કરવામાં આવશે. આપણા માટે એક જ ઇમ્પોર્ટન્ટ છે કે કલા ઉત્સવનું આયોજન ક્યાં કરવામાં આવ્યું છે? તો સિકંદરાબાદ ખાતે. બીજું છે, સિકંદરાબાદ છે તેલંગાણા રાજ્યની અંદર આવેલું છે. ક્યાં આવેલું છે ભાઈ? તેલંગાણા રાજ્યની અંદર. અને ભારતના રાષ્ટ્રપતિ માટેનું ખાસ શિયાળુ એકાંત, આપણા ભારતના રાષ્ટ્રપતિને શિયાળાની અંદર એમનું જે નિવાસ સ્થાન છે એ ક્યાં બદલાવી દે છે? તેલંગાણા. પહેલા એવું હતું, અત્યારે તો રાષ્ટ્રપતિ ભવન બની ગયું છે એટલે લગભગ ત્યાં જ રહે છે. આપણા પહેલા રાષ્ટ્રપતિ હતા ને શિયાળાની અંદર ક્યાં જતા હતા? તો તેલંગાણાના જે સિકંદરાબાદ છે તે એમનું રાષ્ટ્રપતિ ભવન છે, ત્યાં એ રોકાણ કરતા હતા. બાંધકામ વર્ષ ક્યારે છે ભાઈ? અઢારસો ને સાહીઠ. હૈદરાબાદના નિઝામ નઝીર ઉલ દૌલા દ્વારા એનું નિર્માણ કરવામાં આવ્યું છે. ઓકે, હૈદરાબાદની અંદર પેલા નિઝામ હતા, નિઝા નઝીર ઉલ દૌલા, તેનું નિર્માણ કરવામાં આવ્યું છે. કોનું ભાઈ? તો જે રાષ્ટ્રપતિ નિલયમ છે સિકંદરાબાદ ખાતે આવેલું છે તેનું. અને ત્યાં અત્યારે કલા ઉત્સવ ઉજવાઈ રહ્યો છે. નેક્સ્ટ જુઓ ભાઈ, આઈએમપી નહીં, મોસ્ટ આઈએમપી. ઓકે, કયું છે ભાઈ? કયું શહેર કોમનવેલ્થ ગેમ્સ બે હજાર છવ્વીસ નું આયોજન કરશે? તો કોણ કરશે ભાઈ? Glasgow, Scotland. Glasgow, Scotland. આમ તો આનું આયોજન ક્યાં થવાનું હતું? ઓસ્ટ્રેલિયામાં, પણ એને બદલાવીને ક્યાં કરી દીધું છે ભાઈ? Glasgow, Scotland. જો કેટલાક ઇમ્પોર્ટન્ટ ફેક્ટ જોઈ લઈએ. કોમનવેલ્થ ગેમ્સ બે હજાર છવ્વીસ ઓસ્ટ્રેલિયાના વિક્ટોરિયા રાજ્યમાં યોજાવાની હતી. આમ તો ઓસ્ટ્રેલિયામાં યોજાવાની હતી, પરંતુ બાદમાં વિક્ટોરિયાએ હોસ્ટ કરવાનો ઇનકાર કરી દીધો. ભાઈ, ઓસ્ટ્રેલિયાએ એમ કીધું કે ભાઈ, અમે આને હોસ્ટ કરશું નહીં કોમનવેલ્થ ગેમ્સને. તો આની જગ્યાએ હવે કોને આપવામાં આવી છે ભાઈ? કોમનવેલ્થ સ્કોટલેન્ડની રાજધાની ગ્લાસગો ખાતે. ઓકે, બે હજાર છવ્વીસમાં. એટલા માટે આ મોસ્ટ આઈએમપી ક્વેશ્ચન છે. ગ્લાસગો અગાઉ બે હજાર બારમાં કોમનવેલ્થ ગેમ્સનું આયોજન કરી ચૂક્યું છે. કોમનવેલ્થ ગેમ્સ વિશે જોઈ લો. કોમનવેલ્થ ગેમ્સ છે ને ઓગણીસો ને ત્રીસમાં કેનેડાના હેમિલ્ટનમાં યોજાઈ હતી. પ્રથમ વખત ક્યાં યોજાઈ ભાઈ? કેનેડાના હેમિલ્ટનમાં. શરૂઆત ક્યારે થઈ ભાઈ? ઓગણીસો ને ત્રીસ. આ ગેમ છે ને દર ચાર વર્ષે યોજાય છે. કોમનવેલ્થ ગેમ્સ દર કેટલા વર્ષે યોજાય છે ભાઈ? ચાર. વિશ્વયુદ્ધના કારણે ઓગણીસો બેતાલીસ ને ઓગણીસો છેતાલીસમાં આ ગેમ્સ યોજાઈ ન હતી. હજુ સુધી કોઈ પણ આફ્રિકન દેશે કોમનવેલ્થ ગેમ્સની યજમાની કરી. કોમનવેલ્થ દેશો એટલે કેવા દેશો ખબર છે? જે ઇંગ્લેન્ડની એટલે કે બ્રિટનની ગુલામી કરી ચૂકેલા દેશોને કોમનવેલ્થ દેશોની અંદર સમાવેશ કરવામાં આવે છે.
ઓકે, તમને કોઈ જગ્યાએ પ્રશ્ન એમ પૂછે કે ભાઈ કોમનવેલ્થ દેશો એટલે કેવા દેશો, તો જેને જેને બ્રિટનની ગુલામી કરી છે એ દેશોનું એક સંગઠન છે જેને કોમનવેલ્થ ગેમ્સ એટલે કે કોમનવેલ્થ દેશ તરીકે ઓળખાય છે. એના પાછળ તો ઘણા બધા દેશો પછી એની અંદર એડ થયા, પરંતુ મોટું મોટું એનું નામ છે ને કોમનવેલ્થ ત્યારે પડેલું છે કે જે જે દેશોએ અંગ્રેજોની ગુલામી કરી છે, અંગ્રેજો લગભગ અડધા વિશ્વ ઉપર રાજ કરેલું છે. ઓકે, તો એ દેશોને કોમનવેલ્થ દેશો કહેવાય છે, જે અગાઉ ગ્રેટ બ્રિટનની વસાહતો હતી, પરંતુ હવે સ્વતંત્ર દેશો છે. જુઓ, કોમનવેલ્થ ગેમ્સની અંદર કેટલા સભ્યો દેશો છે ભાઈ? ચુમ્મોતેર છે. માત્ર બે એશિયન શહેરો કોમનવેલ્થ ગેમ્સનું આયોજન કર્યું છે. આપણા એશિયાના બે જ દેશો એવા છે જેને કોમનવેલ્થ ગેમ્સનું આયોજન કર્યું છે. એક તો મલેશિયાની જે રાજધાની છે કુઆલાલંપુર, અને બીજી છે બે હજાર દસની અંદર કઈ જગ્યાએ ભાઈ? દિલ્હીમાં. કોમનવેલ્થનું કૌભાંડ છે ને એ પણ બહુ મોટું હતું, સુરેશ કલમાડી. ઓકે, આપણા રમતગમત મંત્રી હતા સુરેશ કલમાડી. કોંગ્રેસના શાસનની અંદર બે હજાર દસની અંદર જ્યારે ગેમ્સ રમાઈને એ કોમનવેલ્થ કૌભાંડ કહેવાય છે. ઓકે, ઇતિહાસની અંદર લખેલું જ છે કોમનવેલ્થ કૌભાંડ. તો જ્યારે બે હજાર દસની અંદર ભારતની અંદર આ કોમનવેલ્થ યોજાઈ ને ત્યારે આપણા રમતગમત મંત્રી હતા સુરેશ કલમાડી, એને બહુ મોટું કૌભાંડ કર્યું. કોંગ્રેસની સરકારને અમને એમ નથી ગઈ. ટુ જી સ્પેક્ટ્રમ છે, આવા રમતગમતના કૌભાંડ છે, ઘણા બધા કૌભાંડના કારણે ગઈ. ટુ જી સ્પેક્ટ્રમ આવા બધા. જો કેન્દ્રીય મંત્રીમંડળે દેશમાં એક સાથે ચૂંટણી યોજવા માટે કોને પ્રસ્તાવને મંજૂરી આપી છે ભાઈ? One nation one election. Okay, એને કેન્દ્ર સરકારે મંજૂરી આપી દીધી છે. હવે થશે શું? કેન્દ્રીય મંત્રીમંડળે મંજૂરી આપી. હું તમને સમજાવી દઉં કે આવી રીતે ધારો કે આ બિલને તમે કેન્દ્રીય મંત્રીમંડળે મંજૂરી આપવાનો મતલબ એવો થયો કે આ બિલ છે ને હવે લોકસભામાં રજૂ થશે. ઓકે, તો કે સાહેબ બિલ લોકસભામાં જ રજૂ થાય એવું નથી, રાજ્યસભામાં પણ રજૂ થશે. થશે એવું કે ધારો કે રાજ્યસભામાં રજૂ થાય તો રાજ્યસભામાંથી પાસ થઈને ક્યાં આવશે? લોકસભામાં. અને લોકસભા પાસ કરીને પછી કોને આપશે? રાષ્ટ્રપતિને. ઓકે, રાષ્ટ્રપતિની મંજૂરી પહેલા અડધા જે રાજ્યો છે એની પણ મંજૂરી લેવી પડશે, કારણ કે આ ખાસ કિસ્સાની અંદર છે વન નેશન વન ઇલેક્શન. તો ચૂંટણી જે મુદ્દો છે ને, તમને કે સાહેબ કેમ આવું થશે? આ ચૂંટણી મુદ્દો છે ને એ સમવર્તી યાદીની આવે. ઓકે, પહેલા તો મને એમ કહો, બંધારણની કઈ અનુસૂચિની અંદર યાદીઓનો સમાવેશ છે? બોલો, કઈ અનુસૂચિની અંદર બંધારણ? સાત, અનુસૂચિ નંબર સાત. એની અંદર ત્રણ વિષયો આવે. કયા કયા? કેન્દ્ર, રાજ્ય અને સંયુક્ત. તો હવે તમારે સમજવાનું છે કે આ બિલની રાજ્યની મંજૂરી એટલા માટે લેવી પડે કારણ કે લોકસભા અને રાજ્યની વિધાનસભા બંનેના ઇલેક્શન સાથે કરવાની વાત છે, એટલે રાજ્યની મંજૂરી લેવી ફરજિયાત છે. ઓકે, અહીંયા જુઓ, કેન્દ્રીય કેબિનેટે બુધવારે દેશના લોકસભા અને વિધાનસભાની ચૂંટણી એક રાષ્ટ્ર એક ચૂંટણી કરાવવાના પ્રસ્તાવને મંજૂરી આપી છે. આ માટેનું બિલ શિયાળુ સત્રની અંદર રજૂ કરવામાં આવશે અને પ્રથમ તબક્કામાં વિધાનસભા અને લોકસભાની ચૂંટણી એક સાથે યોજાશે. ત્યારબાદ બીજા તબક્કામાં સો દિવસની અંદર નગરપાલિકાની ચૂંટણી પણ એક સાથે યોજાશે. એમનો પ્લાનિંગ એવો છે કે લોકસભા રાજ્યસભાની સોરી લોકસભા અને વિધાનસભાની ચૂંટણીઓ એક સાથે થશે અને બાકીના સો દિવસની અંદર નગરપાલિકાની પણ ચૂંટણીઓ એક સાથે થશે. એટલે કે વન નેશન વન ઇલેક્શનનો અર્થ એ છે કે સમગ્ર દેશમાં લોકસભા અને વિધાનસભાની ચૂંટણીઓ એક સાથે યોજવી. એનું કારણ છે કે ખર્ચાઓ બહુ થાય છે અને જે તંત્ર છે વહીવટી તંત્ર એ પણ એનું ભારણ ઓછું થશે. ઓકે, બે હજાર ચોવીસમાં વન નેશન વન ઇલેક્શન પર વિચારણા કરવા માટે ઇમ્પોર્ટન્ટ આઈએમપી વિચારણા કરવા માટે એક રચાયેલી પૂર્વ રાષ્ટ્રપતિ રામનાથ કોવિંદ. પ્રશ્ન પૂછાય તમને કે વન નેશન વન ઇલેક્શન કમિટીના ચેરમેન કોણ હતા? તો આપણા જે પૂર્વ રાષ્ટ્રપતિ હતા રામનાથ કોવિંદ, એમની સમિતિની અંદર એક રિપોર્ટ રજૂ કર્યો અને રિપોર્ટ અત્યારે કોને આપ્યો છે? રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુને. આ પેનલે છે ને અગાઉના સાત દેશોનો એમને અભ્યાસ કર્યો. સાત દેશોની અંદર અલગ અલગ પ્રકારે અભ્યાસ કર્યો અને આ દેશો દક્ષિણ Africa, Sweden, Belgium, Germany, Japan અને ઇન્ડોનેશિયા, બધા દેશની અંદર એવું છે એક જ વાર આખા ઇલેક્શન થાય, પાંચ વર્ષ પછી બીજા ઇલેક્શન થાય. આપણે જેમ નહીં કે દર છ મહિને ઇલેક્શન આવી જાય. ઓકે, તો એમનો અભ્યાસ કરી અને એમણે આ રિપોર્ટ આપ્યો છે. આપણા માટે ઇમ્પોર્ટન્ટ કઈ વસ્તુ છે? તો કે બિલ રજૂ કરવામાં આવશે. આ કમિટીના અધ્યક્ષ કોણ હતા? રામનાથ કોવિંદ. અને એમને રિપોર્ટ કોને સોંપ્યો છે? રાષ્ટ્રપતિને. હવે આ રહ્યા છે ને લોકસભામાં રજૂ થશે આ બિલ. બિલ પાસ ક્યારે થાય? જ્યારે રાષ્ટ્રપતિ સહી કરે છે ત્યારે. એ બંધારણનો પાર્ટ છે, ક્યારેક ટાઈમ મળશે એટલે આપણે સમજાવશું. તાજેતરમાં કયા રાજ્યમાં સિદ્ધેશ્વરી મંદિર મંદિરનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું છે? ઓકે, તો ધ્યાન રાખજો કઈ જગ્યાએ ભાઈ? ત્રિપુરા. આ એટલા માટે ઇમ્પોર્ટન્ટ છે કે આ મંદિરનું ઉદ્ઘાટન કરવા માટે છે ને ઉત્તર પ્રદેશના મુખ્યમંત્રી યોગી આદિત્યનાથ પણ ગયા હતા, હને, એટલે દેશની અંદર ચર્ચામાં છે. તો કયું મંદિર છે ભાઈ? સિદ્ધેશ્વરી મંદિર. ક્યાં આવેલું છે ભાઈ? ત્રિપુરામાં. જો ઉત્તર પ્રદેશના મુખ્યપ્રધાન યોગી આદિત્યનાથ અને ત્રિપુરાના મુખ્યપ્રધાન ડોક્ટર માણેક શાહ દ્વારા ત્રિપુરાના ભરત બરકાથલની અંદર નવનિર્મિત સિદ્ધેશ્વરી મંદિરનું ઉદ્ઘાટન કર્યું છે. યોગી આદિત્યનાથે પશ્ચિમ ત્રિપુરામાં મોહનપુરના બરકાથલની અંદર ચિત્તધામમાં વેદ વિદ્યાલયનો પણ શિલાન્યાસ કર્યો છે. પણ આપણે ખાસ યાદ રાખવાનું છે, સિદ્ધેશ્વરી મંદિર કયા રાજ્યની અંદર આવેલું છે? ત્રિપુરા. એનું ઉદ્ઘાટન કોણે કર્યું છે? તો ત્રિપુરાના મુખ્યમંત્રી જે છે માણેક શાહ અને યોગી આદિત્યનાથ. ભાઈ ત્રિપુરાને જોઈ લો, ત્રિપુરાની રાજધાની કઈ? અગરતલા. ત્રિપુરાના રાજ્યપાલ કોણ? ઇન્દ્રસેન રેડ્ડી નલ્લુ. ઓકે, અને મુખ્યમંત્રી કોણ છે? ડોક્ટર માણિક શાહ. ચલો, નેક્સ્ટ, આ મંદિરોની વાત આવી છે ને તો કેટલાક ઇમ્પોર્ટન્ટ ક્વેશ્ચનો મંદિરના. વિશ્વનું સૌથી મોટું રામાયણ મંદિર ક્યાં આવેલું છે ભાઈ? બિહારમાં બની રહ્યું છે, બે હજાર પચીસમાં તૈયાર થઈ જશે. વિશ્વનું સૌથી મોટું રામાયણનું મંદિર. ઓકે, કઈ જગ્યાએ ભાઈ? બિહાર, બે હજાર પચીસમાં તૈયાર થઈ જશે. ઉત્તર પ્રદેશના અયોધ્યામાં મંદિરનું મ્યુઝિયમ બનાવવામાં આવ્યું છે. ઓકે, અયોધ્યાની અંદર મંદિરનું મ્યુઝિયમ બનાવવામાં આવ્યું છે, કઈ જગ્યાએ ભાઈ? ઉત્તર પ્રદેશ. વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ મધ્યપ્રદેશના સંત રવિદાસ મંદિરનો શિલાન્યાસ કર્યો છે. તાજેતરનો પોઈન્ટ છે. ઓકે, સંત રવિદાસ મંદિર ક્યાં આવેલું છે, કયા રાજ્યમાં આવેલું છે ભાઈ? મધ્યપ્રદેશ. વિશ્વનું સૌથી મોટું ધાર્મિક સ્મારક ક્યાં ખુલશે ભાઈ? પશ્ચિમ બંગાળની અંદર. ઓકે, વૈદિક પ્લેનેટોરિયમ મંદિર હશે. આ વિશ્વની જ વાત છે એટલે ક્વેશ્ચનો બધા ઇમ્પોર્ટન્ટ છે. વિશ્વની સૌથી મોટી આંતરરાષ્ટ્રીય મંદિર પરિષદ અને એક્સપો કઈ જગ્યાએ યોજાયો ભાઈ? વારાણસીમાં. તુંગનાથ મંદિર ક્યાં આવેલું છે? ઉત્તરાખંડ. રામપ્પા મંદિર ક્યાં આવેલું છે? તેલંગાણા. કામાખ્યા દેવીનું મંદિર ક્યાં આવેલું છે? આસામ. અને કોણાર્કનું સૂર્ય મંદિર ક્યાં આવેલું છે? ઓડિશા. તો આ ભારતના જેટલા ઇમ્પોર્ટન્ટ મંદિર છે ને એની આપણે ચર્ચા કરી. ચંદ્ર પરથી માટી અને અન્ય નમૂનાઓ એકત્રિત કરવા માટે કેન્દ્ર સરકાર દ્વારા કયા મિશનને મંજૂરી આપવામાં આવી છે? તો ચંદ્રયાન ચાર મિશનને મંજૂરી આપવામાં આવી છે. અને જો કેન્દ્ર સરકારે ચંદ્રયાન ચાર મિશનને મંજૂરી આપી છે, માત્ર ત્રણ જ દેશ એવા છે, અમેરિકા, રશિયા અને ચીન, જે ચંદ્ર પરથી માટીને પૃથ્વી પર લાવવાની અંદર સફળ થયા છે અને ભારત આ મિશનને મંજૂરી આપી છે. તો અહીંયા જુઓ, ચંદ્રયાન ચાર મિશન માટે ઈસરોએ બે એકવીસો ને ચાર કરોડ રૂપિયા ફાળવ્યા છે ઈસરોને. અને આ મિશન છે ને છત્રીસ મહિનામાં પૂર્ણ કરવાનું, એટલે કે લગભગ લગભગ બે વર્ષની અંદર આવ્યું, આ ત્રણ વર્ષમાં પૂરું થઈ જશે. કેન્દ્રીય માહિતી અને પ્રસારણ મંત્રી જે છે અશ્વિની વૈષ્ણવ, એમના અનુસાર બે હજાર ચાલીસ સુધીમાં ભારતીય અવકાશ યાત્રી સાથે ચંદ્રમાં જશે. ઓકે, એમણે એવી જાહેરાત કરી છે અશ્વિની વૈષ્ણવે કે બે હજાર ચાલીસ સુધીમાં છે ને માનવ ભારત જે માનવ સહિત જે ચંદ્ર ઉપર ઉતરાણ કરશે. ઓકે, તો આ ધ્યાન રાખજો ખાસ, અશ્વિની વૈષ્ણવ વાળો પ્રશ્ન પણ પેલો યાદ રાખજો. કયો? Artificial intelligence. Okay, global time magazine દ્વારા સો લોકોની જે એક યાદી બહાર પાડવામાં આવી એમાં ભારતના કેન્દ્રીય અને પ્રસારણ મંત્રી છે અશ્વિની વૈષ્ણવનો સમાવેશ કરવામાં આવ્યો છે. ઓકે, આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ માટે. South Indian International Movie Awards એટલે કે સિમ્મા બે હજાર ચોવીસમાં સર્વશ્રેષ્ઠ અભિનેત્રી કોણ છે ભાઈ? તો તમારી બધાની ફેવરિટ એટલે કે ઐશ્વર્યા રાય. ઓકે, જેને આ સિમ્મા એવોર્ડ આપવામાં આવે છે. સિમ્માનું ફૂલ ફોર્મ યાદ રાખજો, South Indian International Movie Awards. કોને આપવામાં આવે છે ભાઈ? ઐશ્વર્યા રાય. રાષ્ટ્રીય હિન્દી દિવસ બે હજાર ચોવીસ ક્યારે આવે છે ભાઈ? ચૌદ સપ્ટેમ્બર. આ વચ્ચે ક્યાં પ્રશ્ન આવી ગયો છે?
આ તો પછી પીપીટી માં લાગે એડ થઈ ગઈ છે ભાઈ. જો હા, સીમા એવોર્ડ વિશે જોઈ લઈએ. South Indian International Movie Award એ દક્ષિણ સિનેમા માટે આપવામાં આવતો એક એવોર્ડ છે. આ ઇવેન્ટની શરૂઆત, સ્થાપના ક્યારે થઈ છે? બે હજાર બારમાં. સેલિબ્રિટી અને ક્રિકેટ લીગના સ્થાપક છે વિષ્ણુવર્ધન ઇન્દુરિયાની સ્થાપના કરી હતી આ એવોર્ડ્સની. અને અદુસુલ્લીમ જે છે વુંડા પ્રસાદ, એ હાલમાં એના કોણ છે ભાઈ? સિમ્માના પ્રમુખ છે. નેક્સ્ટ, વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ તુતીકોરિન ઇન્ટરનેશનલ કન્ટેનર ટર્મિનલનું ક્યાં ઉદ્ઘાટન કર્યું છે ભાઈ? તુતીકોરિન ઇન્ટરનેશનલ કન્ટેનર ટર્મિનલ કઈ જગ્યાએ ભાઈ? તમિલનાડુમાં એનું ઉદ્ઘાટન કર્યું છે. નેક્સ્ટ, જો વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ તમિલનાડુની અંદર તુતીકોરિનમાં ઇન્ટરનેશનલ કન્ટેનર ટર્મિનલનું ઉદ્ઘાટન કર્યું છે, જેનું સંચાલન જે એમ બક્ષી ગ્રુપ દ્વારા કરવામાં આવશે, જેની પાસે છ ટીયુ એટલે twenty foot equipment unit container handle હશે. આ સુવિધા ભારત માટે લોજિસ્ટિક ખર્ચ ઘટાડવા અને વિદેશી હુંડિયામણને બચાવવા માટે થશે. અને તમિલનાડુના મુખ્યમંત્રી કોણ છે? એમ કે સ્ટાલિન. રાજ્યપાલ કોણ છે? આર એન રવિ. અને તમિલનાડુની જે રાજધાની છે એનું નામ શું છે? ચેન્નઈ. આ કન્ટેનર પ્રથમ કન્ટેનર શાળા, એક તો ધ્યાન રાખજો, કન્ટેનર શાળા એટલે હરતી ફરતી શાળા. પ્રથમ કન્ટેનર શાળા સપ્ટેમ્બર બે હજાર ચોવીસમાં કયા રાજ્યના દૂરના જંગલની અંદર વિસ્થાપિત કરવામાં આવી છે? તો કયા રાજ્યની અંદર ભાઈ? તેલંગાણા. તેલંગાણાના મુલુગુ જિલ્લામાં એક કન્ટેનર સ્કૂલનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું છે. એટલે કે અંતરિયાળ વિસ્તાર હોય ને ત્યાં સ્કૂલ ઘરે જતી રહે. ઓકે, કન્ટેનરમાં જ સ્કૂલ છે, એ સ્કૂલ હરતી ફરતી એના ઘરે જતી રહે. આ પ્રથમ કન્ટેનરનું શાળાનું ઉદ્ઘાટન પંચાયતી રાજ અને ગ્રામીણ વિકાસ મંત્રી કોણે કર્યું છે ભાઈ? દાનાસારી અનસુરિયા દ્વારા કરવામાં આવ્યું છે. વર્તમાનમાં નવી શાળા મુલુગુ જિલ્લાના, આપણે તો એટલું જ યાદ રાખવાનું છે, જે કંથાનપલ્લી ગ્રામ પંચાયત, કયું ભાઈ? કંથાનપલ્લી ગ્રામ પંચાયતમાં આનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું છે. અને આનો ઉદ્દેશ્ય શું છે? જંગલ વિસ્તારમાં શૈક્ષણિક સંસ્થાઓનો સામનો કરવામાં આવતા માળખાકીય પડકારો સામે કરવાનો છે. એટલે અંતરિયાળ વિસ્તાર હોય ને ત્યાં ઘણા બધા, ધારો કે ત્યાં ભૂકંપ પણ આવતા હોય અથવા તો પૂર પણ આવતા હોય, તો ત્યાંથી શાળા ખસેડી લેવાની. ઓકે, થોડા દિવસ માટે બીજી જગ્યાએ લઈ જવાની. એટલે કન્ટેનરની અંદર જ શાળા ઊભી કરી દીધી છે. એટલે જ્યાં કણ એવી પરિસ્થિતિ થાય એટલે બીજી જગ્યાએ શાળાને લઈ જવાની, એટલે હરતી ફરતી શાળા કહી શકાય. અને આજના સેશનનો લાસ્ટ ક્વેશ્ચન, તેલંગાણાની રાજધાની કઈ છે ભાઈ? હૈદરાબાદ. મુખ્યમંત્રી કોણ છે? રેવંત રેડ્ડી. રાજ્યપાલ કોણ છે? જિષ્ણુદેવ વર્મા. અને સ્થાપના ક્યારે થઈ? બે જૂન બે હજાર ને ચૌદ. અને તાજેતરમાં તાપી પાઇપલાઇનનું કામ શરૂ કરવાની જાહેરાત કોણે કરી છે ભાઈ? બાંગ્લાદેશ. હવે ઘણા વિદ્યાર્થીઓ તો શું તાજેતરમાં તાપી પાઇપલાઇનનું કામ શરૂ કોણે કર્યું છે ભાઈ? અફઘાનિસ્તાન. અફઘાનિસ્તાન ભાઈ તાપી યાદ રાખજો ભાઈ.
આ ધ્યાન રાખો. ટી એટલે તાપી, એટલે આપણી તાપી નદી નહીં, તુર્કમેનિસ્તાન દેશ છે. એ એટલે અફઘાનિસ્તાન, પી એટલે પાકિસ્તાન, આઈ એટલે ઇન્ડિયા. આમ ચાર દેશોની અંદરથી એક ગેસની પાઇપલાઇન જે છે એની શરૂઆત અત્યારે કોણે કરી છે ભાઈ? અફઘાનિસ્તાને કરી છે. ઓકે, તો જે ઓગણીસ સપ્ટેમ્બરના ઇમ્પોર્ટન્ટ કરંટ અફેર્સ હતા એની આપણે ચર્ચા કરી. ચલો બેનો જાઓ.